તો બાઈક લાવ્યો છું લે ડોશી, બાઈક લાવ્યો છું. તો જઈને ડોશી, આ તો બાઈક લાવ્યો છું. ઊભું કરવા આવજે બાઈક. કોઈ છે કે નહીં લ્યા ઘેર? આ બાઈક ઊભું થતું નહીં. બાઈક ઊભું થતું હાલું ખાસું મોટું યંગ છે બાઈક તો. એવું લાવ્યો છે તો. હા, એકલું યાર છે. લાઈટો બાઈટો એવી છે. હા, એવું દેખાય છે. ભાઈ તો ચપ્પલ લાવ્યો. હા હા, શું વાગે છે આ બધું? એના આછે આવ્યું છે એવું લાગે છે. હારું, આ તો એમને બેહું છે એવું લાગે છે. હા, આ તો ગેસ વાળું લાગે છે ને. દોરીને લઈ જાવું પેલું સોયા મેલું. મારું ચોક નવું છે ને પડશે ને તો ભાઈ જહ કે વળી જહ. સોયો હારો શોખન છે. આમ તો પાછો હમણાં હાથે ઉપર છે ને કલર ભઈ જાય. ઊભું છે બાદ દઈને કરું છે. આ બાદ રહીને ઊભું કરું જ છે. હા, કેટલું બધું ભારે લાવ્યો છું હું તો. આટલું ભારે આખા ગામમાં કોઈ નહીં હોય. ટાયર મારી નાખે ફરે. હા હા હા, તો વારો આવે છે. લાટો બાટો કેટલા કલર વાળી છે મારા તો. હા, આ દાદા ગોમની દાદા હોય ભરાવાની. આખા ગોમની દાદા હોય ભરા. મારું બાઈક તો લાવ્યો, પણ મારું કોકને ખબર પડે એવું કોકને કહેવું તો પડશે કે એકદમ ખબર એવું પડશે. બાઈક તો મોટું યંગ લાવ્યો તો આખા ગામમાં કોઈ નહીં હોય આટલું લોબું અને આટલું ઊંચું ને અને એવું છે ને મારું હાણું હોય તો ખરેખર કોઈને ભાડ્યું જ નહીં હોય. કોકને કહેવું તો પડશે ભાઈ, તાણે ખબર પડશે કે બાઈક લાયા છે. ઓ કનુભાઈ, ઓ કનુભાઈ, ઓય આ તો હોય તો આવો.
હા, હું છે ભાઈ? કેમ?
તાણે તમે જુઓ તો ખરા, હું લાવ્યો છું.
કોઈ નવું કર્યું હું?
નવું નહીં કર્યું ને એકદમ નવું બાઈક લાવ્યો છું.
ઓહો, મારા હાળો ડોહો હાળો ઘેડો થાય એમ કેવું કર્યું સર?
એ આવો ડોહો હું લાવી છે શિખર કે
ગેળો નહીં, તું જોવું તો આમ તને ખબર પડે કે આ હું છે.
અરે આ મારા હાળો જબરું લાગે તું તો.
તાણ બસ વધારે લાવતો ના પાછો.
એવું ના કીધું કંપની વાળા?
ઓહો, કંપની વાળા ના નહીં કીધું હું લાવ્યો છે લાડુ કદાચ કોઈ થાય તો હા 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 હા, મોય પેટ્રોલ ઢોળાઈ જશે.
તાણ હાળું જબરું ભારે હોય એવું લાગે છે હો. હા, એવું પેટ્રોલ ફૂલ છે?
તાણ હું
હાળું જબરું લાગે છે, કેટલા રૂપિયા આલે?
આ પેન ખાલી વાળતો ધીમો પેટ્રોલ છે એટલું ઢોળાઈ ગયું.
એવું?
તાણ હું
હા, રૂપિયા
આ લાઈટ છે, લાઈટ છે રે.
ઓવર લાઈટ તને શું દેખાય છે?
અને અરે એવું કરવાનું છે તાણ
હા હા, અડવા નહીં, ખાલી જોવાનું. તે કેમ હું બતાવી દઉં આ શું છે?
કરંટ તો ના આવે ને.
આ ગોમની ધધા ભરાવાનું, ગોમમાં જેટલી ધધા હોય એટલી આપણો હોય ભરાઈ દે.
એવું.
પછી આ લાઈટ ગોમમાં કોઈ કોમ, આ કોમ થાય કે ગોમમાં કઈ કોઈ આવતું હોય?
અલે હાલા આડે ફરા છે લે.
હા હા હા, જો ચાલુ કર્યું,
આ કેમ ફરક
તાણ
જો બાઇક ચાલુ કર્યું.
એવું હોય?
અને બોલો બોલો ખરું આમ.
તાણ હું પાછું બોલે ને, બોલે એટલે આટલામાં તો તમને કશું સંભળાય જ નહીં.
એ
બંધ થયું ટાયર, બંધ થયું?
એવું ઊભા બંધ થયું ને.
એવું બંધ થઈ ગયું.
હા એ હા.
હાલ જબરું લાગે તું તો.
તાણ ટીટે વગાડજે.
આમ બોલા ખરું.
છે ઠીક નહીં વાગતી.
હા હા, ઓહો ભૂલી ગયો, મને પેલા કંપની વાળા ચાલુ કરવાનું કીધું તું.
હા
એવું છે?
ઓહો, આ કરો છો, ચાલુ થાય છે થોડા કરો.
હમ હા હા
ઓ હારો
હા, ઓમ કેમ કરો છો લ્યા? હા એવું.
બોલતો તમે નહીં સમજ્યા, હું સમજો જ તો. ઓહો,
હા જબરું લાગે તાણે. હા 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 વાંધો નહીં.
આ કરો છો, આ કરો, ટીચર વાગે છો, આ કરો છો.
વગાડો.
અરે હારું, આ હું બોલ્યું?
ઓ તારી તો
તાણ પૈસા તો જેટલા આખો
કાકા જોરદાર લાયા તમે.
હારું જબરું લાગે તું તો.
પૈસા તો જેટલા આલ્યા છે એ પૂછ્યું પેલા.
ના કેટલા હાલ્યા?
એક થેલો ભરીને લઈ ગયો તો, થેલો ભરીને
થેલો ભરીને? હા હા જબરું છે.
કંપની વાળો ખુશ થઈ ગયો કે હા હા, હમણાં હેડ છે.
લાગી હું બેહી જાઉં? હાલે બેહી જાઉં?
શેડી શેડી બે શેઠ શેડી.
ઓમ ઓમ.
હા હા, ના ના, પેટ્રોલ ઢોળાઈ ગયું, પેટ્રોલ ઢોળાઈ.
અરે અરે હારું હારું ફળા છે ને આ તો.
હા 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 હા, પેટ્રોલ કેટલું ઢોળીને આવ્યું છે તાણ.
હારું જબરું લાગે છે. હમ હા રૂપિયા ડોહો તો બગડ્યો ભાઈ.
બસ આપણે ભાઈ
એવું છે?
આના કેટલા પૈસા આલી લાયો
પૈસા તો ભાઈ કોઈ વધારે આલ્યા નહીં, 15,000 આલ્યા, 15 બાસી રહ્યા છે.
તાણ?
15 આવડું આલ્યું તમને?
તું તો અમારે હારું લાભ.
તાણ હું આ તો 15માં તો અંથે મોટું હાલતો હતો,
એવું?
હા
પણ મેં કીધું મારો ઓહરીની જગ્યા જ નહીં, એટલે પછી મેં કીધું મારો ઓહરીને માપ તો લઈ જવું પડે.
એવું. હા તે અમારે ગોઠવજે કે અમારે લાવવું છે તે.
હા જે ગોઠવજો, આપણા હપ્તા કરેલા છે બરાબર, 15,000 આલ્યા છે, 15,000 બાકી છે.
હા હા તારા ઓળખો ના. હા
ઓળખો ને મારા બધી ઓળખો.
હા તે લાવો, મારા છોકરો ચલાવે એવો થઈ ગયો જો તો ખરો.
હા હા, હું શું ના કહું છું, તારા મારા અંગાજા પણ ઠેલો લઈને મારે પૈસા જોઈ છે પાછા.
તાણ હમણાં આવો જો તૈયાર થઈને. હા તાણ મારા છોકરા પાસે હગુ બગુ આવે કે જલ્દી આવું બાઈક લઈને ફરતો હોય તો.
તાણ હગો હગોય છે મારા પાસે, આવડું મોટું સાધન લઈને ફરું, પણ હગો નહીં હોય.
એ તો હગુ એ મેળ આવી જાય કે લાવી દઉં એને તાણ ચલાવે.
હગો એને જેવું ગમે એવું, કાળું ધોળું કાબરું.
સારું જબરું લાવે હો ભાઈ. હેડ આપણે બેટા છે ને લાવી દેવું તાણ.
આ કોઈ તાણ લાવી દઈએ વળી છે.
ક્યાં જવું ક્યાં ને?
પેલા મારું જ પટવા દો.
હાર હાડો એમ રાખો.
અને આવું છે
પેલો ભાઈ આવવાનો છે બરોબર,
હા
આ
કંપની વાળો આવવાનો. સાવી છે જો હમણાં હેડ છે
હા
શેમ એવી ચાવી છે?
પાછી.
સાવી હોનાની હોય એવું લાગે છે લે હારું.
સાવી તો હોનાની આલી છે.
હા અને આમ હારું રિવોલ્વર જેવી છે ને તો.
તાણ તાણ આ તો ખાલી બતાવવાની છે. મારું બાઇકને 2 મહિના થઈ ગયા છે, હપ્તા બે ભેગા છે 2500 2500 ના. હરા થઈને પેલો આવશે એટલે એને કહેવું છું. હા, કોક તો કરવું જ પડશે કે ના તાણ ગમ પી દઉં એટલે બાળ જ ના મને. તો બાઇકમાં કોઈ લાગતું નહીં, એ ત્યાં તો ખાસું ખખડતું હતું, આ તો ટોપું અંદર કઈ નાખું તોય નહીં ખખડતું. પણ પૈસાવાળો આવી ગયા ને ગામમાં બધાને તો વાતો તો પાછી જબરી કરી છે, કીધું હું તો બાઇક લાવ્યો ને હું આ તો કોઈ સહે નહીં ને પેલો આવીને ઊભો રહે.
બાઈકની તો પથારી ફેરવી નાખી લાગે કાકા. દેખાતા નહીં લેશો. શું જ્યાં છે? કોઈ લઈ ગયા તારનો કોઈ જવાબ આલે નહીં. શું ગયા? એ તો કોઈ નહીં. ઓ કાકા, શું કરો છો? અરે લે. ઓ કાકા, એ કાકા, શું કરો છો?
ભાઈ નેત તો તું.
નેતા તો હારડો ઘેર.
ઓહો, આવો આવો, ચો કંપનીમાં ન્યા?
તો ઓળખ્યા?
ઓહો ઓહો, ઓળખું તો ઓળખું.
ઓહો,
એ પોણી લાવજે, પેલું હોય બધું પોણી લાવ. આ બાજુ આ મોજો લાય, એક લાવ બે લાવ.
એક જ લાવો કે મારે તો ટાઈમ નહીં બનાતો. હપ્તો હપ્તા માટે આવ્યો.
સારું કર્યું હોભળ્યું.
હા,
એ હા સારું કર્યું. હા બે ગોધું લાવ, ચાલશે.
ના ના ચાલશે, ગોદરું તો કોઈ નહીં લાવવું.
પોણી લાવજે હોય.
શું કરી બાઈક તો ઘણું જૂનું કરી નાખ્યું.
નહીં જૂનું કરે, આ તો કાલ ધોયું નહીં એમાં આજ એવું છે.
તાર લીહોટા બિહોટા ના પડ્યા.
એ તો કાલ ધોયું નહીં ને એમાં આજ બગડ્યું છે.
હા,
તાણ
તે કેટલું ફર્યા કે નહીં કોઈ?
ના ફર્યો છું ને.
પૈસા પૈસા લાવડો તમે પૈસા આપતા.
અને તેમ થઈ ગયો.
હા, 2 મહિના તો થયા.
હું 2 મહિના
તારે તો મને 1.5 મહિનાનું જ કીધું તું, પણ આ તો તાર થઈ ગયા.
2 મહિના થઈ ગયા અને મારા તારું પગાર હજી થયો નહીં.
કેમ નહીં થયું? આ જુઓ, એ આ તમે ચી તારીખે લીધું તું? આ ચિયા
ચશ્મા લાવ્યા છે મારા, મને દેખાત નહીં.
હાલે મારા પેરો
શું પહેરવાના હતી તે?
પહેરી કાઢો કેમ હવા લ્યો. આ પહેરા લે, આ ડોહો ના આવો હું ના પાડતો તો યાર હાલવાનું. જો આ બીજી તારીખે લીધું તું, બીજી તારીખે, આ બીજી તારીખે લીધું તું, બરોબર થાય.
ઓહો, તો બીજી તારીખ તો ચૂંટણી હતી. હા
અને આ બીજી આ ચોથી તારીખ આવી ત્રીજા મહિના, એટલે 2 મહિના ના થયા.
હા હા થઈ ગયા.
2 મહિના થયા ને તેમ લાવ હડો તાન 15,000 બાકી છે ને આપડે.
પણ સારું પૈસા તો શું નહીં
કેમ નહીં? તો તમે એ તો કહેતા હતા કે તમે આવો તાન પૈસા.
પણ મને કહો બે મહિના થઈ જશે આટલા જલ્દી.
હા, તમે આટલું ફર્યા ને તમને ખબર ના આવે 2 મહિના ના થઈ જાય.
પણ ફર્યા પણ આમાં તો રોજ એને ફરવાનું થાય છે.
કોઈ એને ફરવાનું થાય.
તાણ
પૈસા હાલવા પડશે યાર, ના તો મારે તો આવા બધું કરા કર, મારે તો આખો શોરૂમ બંધ થઈ જાય.
પૈસા પણ પાછું મને દેખાતું એ નહીં ને.
પેણ લાજે ચશ્મા લાવવા નહીં કોમ તમારે જોવાનું.
પૈસા આમ કેટલા લેવાના છે?
પૈસાની વાત કરો ને આપડે 15 પૂરા આવી ગયા.
15 પૂરા જ ના હોય યાર.
હાલ 10 જેવા હાલો, 5 પછી હાલજો. લ્યો,
પણ હાલ હારું આ ઘઉં પાછા નહીં ને કોમ તો હાલો બે કોથળાથી
હું ઘઉં તમારે નહીં લેવા, પછી પૈસા હાલવાનું કરજો ને, મારે તો બંધ થઈ જાય બધું પેણ.
તો ઈંડા લઈ તો તને થોડો
કશી અંડા નહીં ના પૈસા શક નહીં.
પૈસા મારા પાસે નહીં. અને હું કહું એમ કરો તો ઈંડા લઈ જાઓ
ના ના, આવા બધા ઈંડા તમારે ઈંડાનું ગોડાઉન બનાવવાનું તો, અને બાઈક બધો કાઢી મેલવાનો, વેચી મારવાનો.
ગોડાઉન વેચ. તમારે પેલો વેપારી શું નહીં લે ઈંડા?
શું વેપાર? કશું કોઈ આગળ વેપારી આગળ તો માલ હોય ને તો જ આગળ બધો નવો બાઈક આવે.
તો કૂટર લઈ જાય ને, આ કૂટર વેપારી લઈ જાય ને, જેમ ઈંડા છે એમ ના લે.
કોટર બુટર કોઈ નહીં. લાવ, આપણે શું કરવાનું છે બોલો?
આપણે પૈસા નહીં ના તો હું લઈને આવું, પૈસા લઈને આવું ના
પૈસા નહીં તો પટી ગયું તને. લાવ હાડો બાઈકની ચાવી. ચાણ એ લઈને આવો, પટી ગયો આપણો વાયદો પૂરો. લાવડો બાઈકની ચાવી.
તો મારા પેલા જ્યાંથી આલ્યા નું મોરી આલ્યા હતા 15.
જ્યાં હાલે જ્યાં 15 એ જ્યાં પટી ગયો, આટલું ફેવર્યું 2 મહિના.
એ તો 2 મહિનામાં 15,000 વસૂલ થઈ ગયા.
હા, 2 મહિના હું 2 દાડામાં વસૂલ થઈ ગયો. આ તો 2 મહિનાનો વળી વાયદો કર્યો તો કે એટલું કહેતા નહીં.
તો કંપની વાળો તો તબેલા વાળો આવરી 15,000 આટલું બધું વ્યાજ હોય લે.
કે હું હુજ્જતાનું હોય.
તાણ ના લે એટલે કોઈ
તમારે બોલાવો, બીજા 2 જણા બોલાવો, ખબર પડે કે બાઈક. અને કોણ કીધું છે કે તમે નહીં કીધું કોઈ?
કીધું છે ને.
કોને કીધું છે?
આ પેલા હેતરમાં હતા કે શું જ્યાં?
બોલાવો તે આ રીતે આવો સોદો તૈયાર હું કરતો જ નહીં કદી. ક્યાં હે?
હા, આવશે આવશે
પેલા ભણેલા હોય તો આવો ને, એ આવજો ભાઈ. અય આયા.
આવશે.
આ ડોહો તૈયાર તમારે કેમ આવો છે? આ તો હટ લીધી અવળી કે બાઈક દાલો.
ચમ શું થયું?
આ હું આપણે જો શોરૂમ માંથી આવ્યો,
પૈસા હું આલીને આવ્યો છું.
અને આ કોણ છે?
આ શોરૂમ માંથી હું આવ્યો છું
આ તો કંપની વાળો,
હા,
તે 2 મહિનાનો વાયદો કરી 15,000 રૂપિયા આપ્યા હતા અમને,
કંપની વાળો.
ઓ
અને બે મહિનાનો વાયદો કરી અને બાઈક આ લીધું મેં, અને 30,000માં બાઈક આ લીધું. 15,000 કે 2 મહિના ચેડી આવજો એવું કીધું તો હોય તે હું આ 2 મહિના થયા ત્યાં આવ્યો.
હા, તે ના પાડે
આપણે 2 મહિના થઈ ગયા એમ
અરે
ત્યારે, ના પાડે પૈસા.
નહીં, આપણે 2 મહિના થઈ ગયા,
પૈસા આલવા ના પાડે,
એ ટાઈમ ટાઈમ તો શું વાર થાય છે?
થઈ ગયા 2 મહિના.
થઈ ગયા.
હું કમ્પ્લીટ આવું જ કઈ
ઓવા થઈ ગયા ને, 2 મહિના થઈ ગયા.
હું પૈસા તો રાખતો જ તો,
યાર, એમને આવતો છું.
હા,
પણ મને શું ખબર કે 2 મહિના થઈ જશે.
તાન હય કાકા, આવું ના ચાલે, લાલજો હેડો.
તાણ
પૈસા આલવાનું કરો
કાકા હાલ દો
પૈસા લાવવા પડે કે યાર.
યાર. અરે આવું યાર, અમારે બધા ખર્ચ શોરૂમમાં બાઈક રોય કઈ
હા, યાર, આ તો ધંધો જ એક
પૈસા યાર હાલ
તાણ
જાતનો.
હાથમાંના નહીં. મેં કીધું મારે ઘઉં હમણાં વાટવા છે જે તમે બસ લઈ જજો તમે.
10 રૂપિયા ઉછીના આલું હું.
હા, 10 ના ચાલે,
10 રૂપિયા નહીં કો, 10,000 રૂપિયા
15,000 રૂપિયા લેવાના છે યાર. એ તો નકર 20 રૂપિયા માપવાને પડે, હું આલું
15,000 લેવાના.
એવા નહીં, થોડા થોડા
હા, એમ
તને 20 રૂપિયા
નહીં લેવાના.
તો 100
માપવાને પડે.
એમ કટકે કટકે લઈને કરવાનું?
રૂપિયા પડ્યા છે. લે 100 રૂપિયા લું.
100 રૂપિયા ના ચાલે.
500 મોંથી
એટલે આ તો હું કહું, આ તો પૈસા વાળા, હું તો બાઈક લઈ જઉં યાર. એ તો વ્યવહાર છે કે યાર.
તે કોક કરો લે, તે કોક કરો.
ના, એ તો યાર આમ તો કોઈ ના કરીએ, કોઈ કશું ના કરીએ.
એક ઓટો, એક ઓટો મારવા દઉં
કહું હું ને મારા ઓટો મારા ઘેર આખો આખો શેન કપવો તો મારું કે ઓટો મારવો છે?
ઓટો નહીં કશું નહીં, ઓટો બાટો પટી ગયો.
તારે.
લ્યો ભાઈ, આ બધા બધા પૈસા વાળા તમે કેમ આટલા બધા પેલા?
શેન ખપો તો 2 જણાને લઈને જવું પડે. આ તો આપણે એકલા લઈને જઈએ. આમાં છેડી કેટલો બે એ ખબર છે?
ચલો બે.
ના ના, હેડો તાણ અમે હેડી.
છેડી 10-15 જણો બે.
હવે આવો ટાઈમ વેસ્ટ કરી તમારે તો યાર ધંધો આગળ હેડ જ ના.
ના ના, વાંધો નહીં, તમે તો લઈ દો બાઈક, એ તો પૈસા ભરવા પડે તમે ભાઈ, લઈ દો.
લઈ જઈએ તાણ. હા હેડો હો, અમે જઈએ તાણ.
હો તાને જાને હારા પૈસા ભરે તાને હાલ દેજો.
હા તાળા પર તો તાળા વધારે પૈસા થયો પાછો.
હમણાં 2 દાડા આવ્યો તો પૈસા આલી દો.
વધારે હમ હા, તે થોડા સમજીને 5,000 વધારે લેજો.
હવે ધૂણો કાઢી નાખ્યો યાર બાઈક નો.
પણ
હો,
હા એ તો જોઈએ,
એક તો 2 દાડા ધોયું નહીં કેટલા આવું દેખાય છે.
એ અમારે નહીં જોવાનું યાર.
તમે તો લઈ દો કાકા.
હા તો કેટલા આવતા હોય અમારે.
પણ હું તમે લે યાર હપ્તા ભરવા ભરવા પડતા તો બાઈક લાવ્યો તું બેહો તાન ભરીએ છીએ.
પણ મને મેં કીધું ભરીએ જઈએ, શું કરવું સ્કૂટર તો કીધું આપણે આવી ગયું છે.
એટલે આ ચાલુ થતું નહીં તો જોયા,
આ સારું નહીં થતું લ્યો.
હા, થાય છે ચાલુ.
આ ચાલુ થતું નહીં, શું કર્યું શું થાય છે?
મેં હમણાં અઠવાડિયે મોડી ચાલુ કર્યું છે.
હા કેટલી કીકો
તાણે કોઈને
હા
કેટલી કીકો મારે આગળ આવો, હું જઉં.
વગાડો ના હો જોજો ભાઈ, રવા દે કે આ આજનો દાડો રવા દે.
હું બાઈક ના રામ પટી ગયું, ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ.
ના ના, ખાલી આજનો દાડો.
સમજાવો કાકા તમે યાર, કોઈ નહીં નહીં
આ ઘેરે કોઈ નહીં, આજનો દાડો રવા દે.
અલે યા તો નોકરી કરતા હોય યાર,
વાત સાચી છે.
અમારે યાર પેલો હમણાં શેઠિયો કાઢી મેલ હમણાં હાલ હમણાં.
પગાર ઉપર નોકરી કરતા હોય, ઓન કાઢી મેલે
કાઢી મેલે હું શું ને?
તમે
તું હું.
હા, કાઢી મેલે મારા આવવાનું.
એવું કરો યાર? ના ના કોક તમે સમજાવો ને યાર, પૈસા લઈને આવજો, આપી દઈએ હું.
હવે આપણે બે જવું, તમે તાર પેલા ઘઉં પાકે, ઘઉં પાકી લો, વેચી મારજો,
પણ કંપની વાળો કાઢી મેં હું શું ને યાર કશે જાણ.
ચાલો હું જઉં, એને પકડજો તમે, હું જઉં
પૈસા લઈને જવું.
પણ
યાર.
મને કહેજો, હું આવ્યો કાઢે.
મારે પેલા શેઠિયાનો ફોન આયા કરે યાર.
તું હા, હું મેલવા આવું, તું ઉતરજે.
ના ના, મારે પેલો શેઠનો ફોન આવે.
ઓન બીજા જવાને ના જવાને તમે યાર. હું કાકા, કાકા મૂકી દે, મૂકી દે,
વાત આજે તો પણ મારે યાર હા, મારે યાર પૈસા કેટલા બધા આલ્યા છે, પેલો આખો ઠેલો ભરી લઈ ગયો પૈસા.
કરે. પેલો ભાઈ છે, પણ ટાઈમ આપતો ભરવો પડે જ નહીં.
તાણ બરોબર વાત આવી, પણ મેં નહીં આલે એ ના છે એમ કહેતો નહીં કે નહીં આલે એવું.
હે ફોનમાં હું કામ હા કોનો ટાઈમ ખરાબ કરે છે.
હું ઈધા કોકનું સાધન કાઢી મેલવા આવો છો. હાલું બાઈક જ ગયું ને મારે તો પૈસા ગયા ને બધું ગયું. ના કહેતો તો હાણો લઈ ગયો.
જો મિત્રો, આ રીતે તમે શોરૂમમાંથી બાઇક લાવ્યો હપ્તો ઉપર, તો આ રીતે જે વાયદો કર્યો 2 મહિનાનો, 3 મહિનાનો, તો જાણે પૈસા લેવા આવે તો પૈસા આપી દેવા અને કોઈ જોર જબરી નહીં કરવાની. પૈસા તરત લેવા આવે અને આપી દેવાના. એ નોકરી જ કરતા હોય અને શેઠિયો તેમને પણ બોલતો હોય એટલે પૈસા આપી દેવાના. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય
તો લાઈક કરજો.
શેર કરજો.
કમેન્ટ કરજો.
ઓહો હો હો હો, મારા ભાઈઓ, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા હો બકા. જય માતાજી
જય
જય માતાજી.
મિત્રો.
માતાજી મિત્રો, જય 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 જય.